આનંદની લાગણી વ્યાપી જોવા પામી હતી ડભોઈ તાલુકાની અઠ્યાવીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર થયા બાદ ગ્રામ્ય વિસ્તારોમાં રાજકીય ગરમાઓ આવી જોવા પામ્યો હતો જેમાં ચૂંટણી લડનાર રમુરતિયાઓમાં ચૂંટણીને લઈ ગોળ ફાધરોના શરણે થઈ બિનહારિફ જીત મેળવવા માટે ધમપછાડા કરાયા હતા જેમાં બોરિયાદ ગામે પરસ્પરની સમજૂતી થતા ગ્રામ પંચાયત સમરસ થવા પામી હતી એ રીતે ગોવરપુરા પણ સમરસ થઈ હતી જ્યારે જિલ્લાના પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલના પ્રયત્નોથી આસુરદા ગ્રામ પંચાયત પણ સમરસ થવા પામી હતી જ્યારે અમરેશ્વર ગ્રામ પંચાયત ડભોઈ તાલુકા ભાજપાના ઉપપ્રમુખ ભૂપેન્દ્રભાઈ પટેલના મત વિસ્તારમાં આવતી હોવાથી તેઓના સફળ પ્રયત્નને કારણે તે પણ સમરસ થઈ હતી આમ ડભોઈ તાલુકાની અઠ્યાવીસ ગ્રામ પંચાયતોમાંથી ચાર ગ્રામ પંચાયતો સમરસ થવા પામી છે જ્યારે કજાપુર કુંડેલા સહિત અનેક પંચાયતોમાં કેટલાક સભ્યો બિનહરીફ થઈ જવા પામ્યા હતા આમ હવે ફોર્મ પરત ખેંચવાની મુદત પૂર્ણ થતાં જ ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થઈ જવા સાથે ગ્રામ્ય વિસ્તારોમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે સાથે ચૂંટણીલક્ષી વાતાવરણ જામી રહ્યું છે